વડોદરામાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને આંખના ભાગે ઈજા, ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા. અકોટા વિસ્તારની જેબી સ્કૂલની ઘટના, અંગ્રેજી માધ્યમ ધોરણ નવનો હર્ષ રાઠોડ થયો ઈજાગ્રસ્ત. ગતરોજ રિશેષ અગાઉ ક્લાસરૂમમાં વિદ્યાર્થી મસ્તી કરતા હતા. એક વિદ્યાર્થીએ બોલપેન ફેંકી, તે સમયે હર્ષ ઊભો થયો. સંજોગવશાત વિદ્યાર્થીના આંખના ભાગે બોલપેન વાગી. ઈજાગ્રસ્તને ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો. ઈજાગ્રસ્તના પિતા શૈલેષ રાઠોડનું નિવેદન, મારે કોઈ ફરિયાદ કરવી નથી, તે વિદ્યાર્થીઓ પણ મારા બાળક જેવા છે. શાળાએ તેની પ્રાથમિક સારવાર ન કરી અને અમને પહેલા બોલાવ્યા. વિદ્યાર્થીના પિતા, અમે હવે બાળકોને મસ્તી ન કરવા અપીલ કરી રહ્યા છીએ. આચાર્ય.
આપની છે અને કયા ધોરણમાં શું મામલો બન્યો?
અ, અમારી સ્કૂલ છે વિદ્યુત બોર્ડ વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ, અને કાલે બાર ને દસ મિનિટે ત્યારે મેડમ ક્લાસની અંદર નોટબુક ચેકિંગ કરી રહ્યા હતા. એક પછી એક છોકરાઓ બધા નોટબુક ચેક કરવા આવતા હતા. એ સમયે આ કોઈ એક છોકરાએ, પહેલી બેન્ચ પર બેઠેલા એક છોકરાએ છેલ્લી બેન્ચ ઉપર એક પેન નાખી અને એ જણની આંખમાં વાગી ગઈ અને તરત જ અ, એના પેરેન્ટ્સને બોલાવ્યા અને ત્યાર પછી પેરેન્ટ્સે હોસ્પિટલમાં લઈ ગયા.
એ આપણે બરોડાની અંદર ઓલ્ડ પાદરા રોડ પર જે જીબી કોલોનીની અંદર જે જીબી સ્કૂલની અંદર મારો છોકરો નવમા ધોરણમાં ભણે છે, હર્ષ રાઠોડ, ધોરણ નવમાં. જે લાસ્ટ પિરિયડની અંદર જે છોકરાઓ મસ્તી કરતા, ક્લાસ ટીચરનું બી અ, નું ધ્યાન નહોતું અને છોકરાઓ એટલા બધા મસ્તી કરતા હતા. મસ્તી મસ્તીમાં છોકરાઓએ મારા છોકરાને બોલપેન મારેલ છે. એ ફૂટેજ જીબી સ્કૂલની અંદર છે.
આ કેટલા વાગ્યાનો બનાવ છે?
એ બરાબર બાર ને પાંચે, અને મને સવા બારે ફોન આવ્યો, પણ ક્લા સ્કૂલવાળાએ એટલી બધી બેદરકારી કરી કે કે પહેલાં હોસ્પિટલે જાઓ કે પહેલાં પેરેન્ટ્સને બોલાવો. જ્યારે મને પેરેન્ટ્સને ફોન કર્યો એના પછી હું કહ્યું, એટલે સવા બારની આજુબાજુ થયું. એ લોકોની સ્કૂલની બી બેદરકારી છે કે છોકરાને હોસ્પિટલે જાઓ કે પછી પેરેન્ટ્સને ફોન કરવો.
જમણા કે ડાબા?
અ, અ, આ જમણા આ જમણા કરવા.
ડોક્ટર શું કહે છે? આંખ બસશે એવું કહે છે?
ડૉક્ટરે કીધું છે, હવે ભગવાનની છે.
અચ્છા, બધો ખર્ચો આપવાનો છે આ બધો?
એ ખર્ચો બધો અમારી પર જ છે. એટલે સરકાર જોડે એટલી માનો, એને સ્કૂલને બી એવું કેવું છે કે આવો બનાવ મારા છોકરા જોડે બને છે, બીજા છોકરા જોડે ના બને, એવી આખા gujarat સરકારને બી હું વિનંતી કરું છું દરેક સ્કૂલની અંદર.
કયા કયા છોકરાએ માર્યું છે એવું કઈ?
એ છોકરાના નામ મને તો નથી ખબર.
એટલે ઝઘડો છે કે મસ્તી છે?
ઝઘડો નહીં, મસ્તી છે. ક્લાસ ટીચરનો બી વાંક છે, સ્કૂલનો બી વાંક છે આમાં, કે એમની અંદર શું ચાલે છે, અંદર કેમેરા છે, બધું છે, પણ એ લોકોએ ચેક કરીને કરવું છે કે કયા ક્લાસની રૂમની અંદર જે વસ્તુ બને છે તો એમના ક્લાસ ટીચર કે જે પિરિયડ ચાલે એમને કહેવું જોઈએ. આ તો એ- હા?
શાળા શાળા સંચાલકો જવાબદારી સ્વીકારવા તૈયાર છે?
અત્યારે કોઈ મને કંઈ જવાબ નહીં આપ્યો. હું સવારમાં જઈને આવ્યો, ફૂટેજ જોઈને આવ્યો, મને મને કંઈ એ આપ્યું નહીં એમને, બરાબર. અત્યારે હવે એટલે માટે તમને અમે એ લોકો કે તમારે જે કરવું હોય એ તમે કરી શકો છો.
શું કીધું એ લોકોએ?
એ લોકોનું મેનેજમેન્ટને મેં કીધું છે, અમારે જીઈબીની સ્કૂલ છે, અમારે જીઈબીના મેનેજમેન્ટ છે, એમની મિટિંગ કરો, અમે આવીએ કે આ જે આ વસ્તુ બનાવ બન્યો છે એ આવો ન બનવો જોઈએ.
શું નામ છે તમારું બાળક?
અ, હર્ષ રાઠોડ.
અચ્છા, અને આનો ખર્ચ સ્કૂલ આપે એવી માંગ છે?
અમારે અત્યારે હું એ ખર્ચ માટે તો હું પોતે જ છું, પણ જે સરકારને સ્કૂલ કરે એ મારે છે. અને આવું મારો છોકરા જોડે બને એવું બીજા છોકરા જોડે બનાવજો નહીં.
પોલીસ ફરિયાદ કરવાના છો?
ના, અત્યારે કશું કરવું નહીં મારે, બરાબર.
તમારો દીકરો ક્યાં બેઠો હતો આ બેન્ચ પર?
એ છેલ્લી બેન્ચ પર બેઠો હતો અને જે અને જે પહેલી બેન્ચ પર ત્યાં લોકો છેલ્લી બેન્ચ પર એની જોડે એક છોકરો હતો બીજો અને એક પહેલી બેન્ચ પર હતો, એ બે જણા મસ્તી કરતા એવું ફૂટેજમાં બતાવે છે.
અને ક્યાં?
શું નામ તમારું?
શૈલેષ રાઠોડ.